નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે જેના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. અહીં નવી સ્વ અધ્યયન પોથીનો તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 17 પરનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, નીચેની આકૃતિના આધારે સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો અહીં જો આકૃતિ આપેલી છે, અહીં સાદો અપૂર્ણાંક 3ના છેદમાં 10 અને દશાંશ અપૂર્ણાંક 0.3. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 2, નીચેના સાદા અપૂર્ણાંકોને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. નંબર 1, 8ના છેદમાં 10 બરાબર 0.8. નંબર 2, 2ના છેદમાં 10 બરાબર 0.2. નંબર 3, 9ના છેદમાં 10 બરાબર 0.9. નંબર 4, 32ના છેદમાં 100 બરાબર 0.32. નંબર 5, 15ના છેદમાં 100 બરાબર 0.15. નંબર 6, 81ના છેદમાં 100 બરાબર 0.81. નંબર 7, 78ના છેદમાં 100 બરાબર 0.78. નંબર 8, 97ના છેદમાં 100 બરાબર 0.97. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.